નમસ્કાર મિત્રો, Bharat Gadhiyaના જય શ્રી કૃષ્ણ. આજે જે આપણે હમણાં થોડા દિવસ પહેલા જે વીસમી કીટ ગુલાબબેનને આપવાની હતી તેમની વાત કરી હતી, તેમના બાળકોને ભણતર માટે જરૂરી છે, તો આજે તેમને આપણે કીટ આપવા આવ્યા છીએ અને તેમને ચોપડાની સહાય પણ મળી છે. તો આપણે ગુલાબબેનને પૂછીએ કે તે રાજી છે કે કેમ છે. તો ગુલાબબેન, આ તમે જે પ્રમાણે કીધું હતું એ પ્રમાણે વસ્તુ બધી મળી ગઈ છે અને છોકરાને પાંચ છોકરા છે એટલે એ પ્રમાણે હા ચોપડા આપ્યા છે.
ચોપડા.
અત્યારે ચોપડાની સહાય આપને મળી છે. તો ગુલાબબેન, આ મળ્યું એમાં રાજી છો ને?
હા, રાજી સવી, બહુ રાજી સવી.
આપને આ જે કીટ છે તે કૃષિલ નિલેશભાઈ ગઢિયા, આયુષ જયદીપભાઈ ગઢિયા અને વૈભવ નિલેશભાઈ ગઢિયા તરફથી મળી છે.
હમ.
તો તમે એમને કાંઈ કહેવા માંગો છો?
હા, તો આ ત્રણેય બાળકોનો ખૂબ ખૂબ આભાર કે અમને સપોર્ટ કર્યો. એમના પરિવારને ભગવાન સુખ શાંતિ આપે, જિંદગીમાં ખૂબ આગળ વધે એવી હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું. અમારા પરિવારને સપોર્ટ કર્યો એ ખૂબ ખૂબ આભાર.
તો મિત્રો, આજે આપણે વીસમી કીટ ગુલાબબેનને આપી દીધી છે અને તેમને હવે બાળકોના ભણતર માટે ચોપડાની ખાલી વ્યવસ્થા થઈ છે. તો મિત્રો, તમે બે બાળકોની સ્કૂલ ફી બાકી છે તો તેમાં પણ સપોર્ટ કરવા ઈચ્છતા હો તો મેસેજ કરજો, જેથી કરીને તેમના હજી સુધી રિઝલ્ટ પણ નથી આવી શક્યા ફીના હિસાબે. તો ફીમાં થોડોક સપોર્ટ થાય તો સારું છે, તો તેમના રિઝલ્ટ મળી જાય અને હવે કાલથી આપણે સ્કૂલ પણ ખુલી જાય છે, તો ફી બાબતે થોડોક સપોર્ટ કરવા વિનંતી. અને વિડીયોને બને તેટલો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, જેથી કરીને બીજા સુધી પહોંચે અને કોઈ સપોર્ટ કરવા ઈચ્છતું હોય તો મદદ મળી શકે. તો આપણે બને તેટલી ગુલાબબેનની મદદ કરી શકીએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.